સુરતમાં pamplet કાંડ મામલે સુરતના સમાજ સેવકે આચાર્યને બરખાસ્ત કરવા માટે પત્ર લખ્યો છે. લિંબાયતમાં આવેલી પાલિકા સંચાલિત બસો ચોત્રીસ શાળાના આચાર્યએ હિન્દુઓની લાગણી દુભાય તેવા pamplet છપાવ્યા હતા, જે બાદ પોલીસ ફરિયાદ થતાં પોલીસે સંચાલકની ધરપકડ કરી હતી. ત્યારે સમાજ સેવકે આચાર્ય શેખ સુલેમાન ચાંદને નોકરીમાંથી હાકલ કરવા માટે mahanagarpalika ચેરમેનને પત્ર લખ્યો હતો. તેમજ આચાર્યને ત્વરિત નોકરીમાંથી બરખાસ્ત કરવામાં આવે તેવી માંગ કરી છે.
Surat mahanagarpalika સંચાલિત બસો ચોત્રીસ નંબરની school જે બેઠી કોલોની ખાતે આવેલી છે અને તેમાં આચાર્ય તરીકે ફરજ બજાવતા શેખ સુલેમાન ચાંદ, જેઓએ પોતાના જમાઈને બદનામ કરવા માટે સમાજમાં કોમી વૈમનસ્ય ફેલાય તેવું કૃત્ય કરેલું, તેવા પેમ્પલેટો છપાવ્યા. આવા વ્યક્તિ પર લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી છે. જો પ્રિન્સિપલ કક્ષાનો વ્યક્તિ, આચાર્ય કક્ષાનો વ્યક્તિ જો આટલી હદ સુધીનું કૃત્ય કરતા હોય તો આ બાળકોને શું શિક્ષણ આપતા હશે? એટલે આવા વ્યક્તિને ફરજમાં રહેવાનો કોઈ અધિકાર નથી. માનનીય surat mahanagarpalika સંચાલિત સ્કૂલના જે ચેરમેન શ્રી છે તેઓને અને મ્યુનિસિપાલિટી કમિશનર શ્રીને મારી માંગ છે કે આ શેખ સુલેમાન ચાંદ જે આચાર્ય છે તેઓને તાત્કાલિક બરતરફ કરવા જોઈએ. તેમને સરકારી કોઈ પણ લાભ ન મળવો જોઈએ અને બરખાસ્તી કરી અને તરત નિરાશ્રિત કરવો જોઈએ એવી મારી માંગ છે.